સ્વાગત છે મિત્રો આપણું SP Travel Vlog 7માં. આજે આપણે જવાના છીએ રાજસ્થાનના બ્રહ્માજીના મંદિરમાં. તો ચાલો જઈએ અને જોઈ લઈએ. રાજસ્થાનમાં આવેલું બારમેર જિલ્લામાં બાલેત્રા ગામ અને ખીપલા ગામ જોડે આવેલું અત્યંત પ્રાચીન મંદિર એટલે કે બ્રહ્માજીનું મંદિર. ચાલો અંદર જઈને જોઈએ, નિહાળીએ આપણે. તો થોડું ઘણું જાણતા જઈએ મંદિર વિશે, એટલે આપણને થોડો થોડો રસ જાગે કે આગળ શું આવવાનું છે, એનું મહત્ત્વ શું છે, એનો ઇતિહાસ શું છે. તો ભગવાન બ્રહ્માજીના ખૂબ ઓછા મંદિર છે, જેમાંનું એક આ મંદિર પણ છે, જે અત્યંત પ્રાચીન પણ છે અને જોયા જેવું જોવાલાયક પણ છે. બ્રહ્માજીના સૌથી પ્રસિદ્ધ મંદિર પુષ્કરમાં આવેલું છે, પરંતુ આ મંદિર પણ પ્રાચીન અને એટલું જ મહત્ત્વપૂર્ણ છે. આપણે એનો ઇતિહાસ જાણવા બેસીએ ને તો બડા ઘણો ટાઈમ નીકળી જાય. તો થોડા નજીકના સમયમાં અને ટૂંકું ને ટચ જણાવવું હોય તો શું કહેવું કે સ્થાનિક માન્યતા, તો એ લોકોની માન્યતા અનુસાર અહીં ભગવાન બ્રહ્માએ યજ્ઞ કરેલો છે, તો ત્યાંથી જ આ સ્થાન પવિત્ર માનવામાં આવે છે અને મહત્ત્વનું ગણવામાં આવે છે. અને બીજી વસ્તુ એ છે કે અહીં દર વર્ષે મેળો યોજાય છે અને મેળાનો ખાસ સમય કહીએ તો કાર્તિક પૂર્ણિમાના દિવસે છે. એ પ્રસંગ યાત્રાળુ માટે બહુ મોટી સંખ્યામાં લઈને ખેંચીને લાવે છે. અંદરનું આપણે વાત કરીએ તો સ્થાપત્ય કલા, શિલ્પકલા, એટલે મંદિરમાં બધું કામ પથ્થરથી થયેલું છે, ઈંટ કે સિમેન્ટ એવું વાપરેલ નથી. અંદરની મૂર્તિમાંનો જે મૂર્તિ છે બ્રહ્માજીની, એ કેપ્ચર કરવાનો ટાઈમ ના મળ્યો, પરંતુ બહુ આરસની હોય અને બહુ મસ્ત છે, આમ પોઝિટિવ એનર્જી છે. અંદર અલગ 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 સંત સાધુ જે થઈ ગયા, ભક્તો થઈ ગયા, એની અલગ અલગ પ્રતિમાઓ છે, તમે જોયેલી હશે. હું અંદર ખૂબ ફર્યો, ખૂબ મજા આવી, એક અલગ જ એનર્જી હતી. તમારે પણ જ્યારે આ રસ્તેથી નીકળો, સાચોરવાળા બારમેર હાઈવે છે, તો ત્યાંથી આ મંદિરનો જે કહેવાય કે એક લુપ્ત ઉઠાવવાનો ચૂકતા નહીં તમે. અને આપણી ચેનલ જો તમને ગમતી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને આજુબાજુના વિસ્તારના લોકો પણ મને જણાવો કે તમારે ત્યાં કંઈ જોવા જેવું છે. હા, તો જણાવતા રહેજો. Thanks. આપણી સારી એવી ટેગલાઇન ભૂલતા નહીં મિત્રો, હરો ફરો અને મજા કરો, ખૂબ મજા કરો, મન હળવું કરો. હા, thanks for watching, like and subscribe. આપણે અલગ અલગ સ્થળો, ભક્તિ સ્થળો અને બહારના ટ્રાવેલિંગ સ્થળો બધા બતાવતા રહીશું અને તમે પણ કહેતા રહેજો કયા કયા સ્થળો ફરવા લાયક છે. તો ચલો મિત્રો, ગમ્યું હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હા, ઘંટડી વગાડો જો. હા.